આજરોજ જામનગર ખાતે સ્ટેટ જીએસટી ઓફિસમાં જીએસટી બાયોમેટ્રિક્સની સુવિધાનો અ, પ્રારંભ કરવામાં આવેલ છે. આ માંગણી આ આ સુવિધા શરૂ કરવાની માંગણીઓ અ, જામનગરના અનેક વેપારી મંડળો, વ્યવસાયીઓએ વર્ષોથી અ, અ, કરેલી હતી, કારણ કે જામનગર કક્ષાએ નવા જીએસટી રજિસ્ટ્રેશન માટે એપ્લાય કરનાર વેપારીએ જો એ લોકોનું ઓનલાઈન આધાર ઓથેન્ટિકેશન ન થાય તો ફરજિયાત એ લોકોએ જુનાગઢ કક્ષાએ જવું પડતું અને જામનગરથી જુનાગઢ જવું અને જામનગરની અંદર જામનગર શહેર, દ્વારકા, ઓખા, ખંભાળિયા આ તમામ એરિયાના વેપારીશ્રીઓએ નવા જીએસટી નંબર મેળવતી સમયે એનું જો આધાર ઓથેન્ટિકેશન ન થાય તો એ લોકોએ બાયોમેટ્રિક્સ માટે જુનાગઢ જવું પડતું. આ બાબતે જામનગરના ટ્રેડ એસોસિએશન્સ અને વ્યવસાયી એસોસિએશને અનેક રજૂઆત કરેલી હતી, જે રજૂઆતના ફળ સ્વરૂપે આજ રોજ જામનગર ખાતે જીએસટી સેવા કેન્દ્ર શરૂ કર- થઈ રહ્યું છે. વીકમાં બે દિવસ જામનગરમાં આ કામગીરી થશે. આથી આ જામનગર અને જામનગર સરાઉન્ડિંગ એરિયાના વેપારીઓને આ બાબતે અ, ખૂબ અ, હવે મદદરૂપ રહેશે કે જેથી કરીને કોઈ એ લોકોએ જુનાગઢ જવાની જરૂર નહીં પડે. નામ, મારું નામ અલ્પેશ ઉપાધ્યાય, Past President of the Jamnagar Tax Bar Association.